અને તેમને ધ્રુવલોકની અંદર વાસ કરાવ્યો. આજે ધ્રુવનો તારો આપણે જોઈએ છીએ તે વાસ કરાવ્યો. અને ત્યારબાદ ભગવાનનું વરદાન પ્રાપ્ત કરી ભગવાન વરદાન આપી ત્યાંથી ગયા. અને પછી ધ્રુવજીને ખ્યાલ આવ્યો કે એ દુખી દુખી થઈ ગયા, આ મેં શું માગી લીધું? આજે પરમાત્મા મારી સામે આવ્યા હતા અને મેં માત્ર ને માત્ર આ જગત મિથ્યા, આ માયા માગી, જે નાશવંત છે તે ગાદીની મને અપેક્ષા જાગી. તે ખૂબ જ દુખી થઈ ગયા. પણ ભગવાનના ભક્ત હતા. ત્યારબાદ તે ભગવાનની ભક્તિ કરવા લાગ્યા અને છત્રીસ હજાર વર્ષ સુધી તેમને આ પૃથ્વી ઉપર તેમને રાજ કર્યું છે. અને ત્યારબાદ તેમને પોતાના પુત્ર ઉત્કલને ગાદી સોંપી અને બદ્રિકાશ્રમ તરફ જવા માટે પ્રયાણ કર્યો. અને ત્યારબાદ આગળ તેમના વંશની અંદર ધ્રુવજીના વંશમાં આગળ અંગ રાજાની કથા છે. તેમના પછી રાજા અંગ થયા ઉત્કલની પેઢીની અંદર. અને તે રાજા અંગ ભગવાનના પરમ ભક્ત હતા. તે યશસ્વી રાજા હતા અને તે પ્રજાના ખૂબ જ પ્રિય હતા. પ્રજાનું ખૂબ સારી રીતે પાલન પોષણ કરે. પણ તે રાજા અંગનો પુત્ર વેન, તે વેનથી ખૂબ જ દુખી હતા, કારણ કે વેન જે હતો તે ખૂબ જ દુરાચારી અને મહાપાપી હતો. થોડોક સમય વીત્યો અને રાજાથી આ બધું સહન ન થયું, એટલે અંગ રાજાને થયું કે આ મારું ભાગ્ય ગણો કે દુર્ભાગ્ય ગણો. આમ વિચારી તેમનું મન પહેલાથી તો ભગવાનના ભજનમાં જ હતું. ત્યારબાદ તે અહીંયાનું રાજ્ય સોંપી અને હરિભજનની અંદર તે વનની અંદર ચાલ્યા ગયા. અને આ પ્રમાણે રાજા વેનની હાથની અંદર રાજ્યની ગાદી આવી છે અને રાજા વેન ખૂબ જ દુરાચારી બન્યો. તેને પોતાના રાજ્યની અંદર યજ્ઞો કરાવવાના બંધ કરાવી દીધા, ઋષિમુનિઓને બંધનમાં પૂર્યા અને ચારે બાજુ દુરાચાર અને હાહાકાર મચાવી દીધો. પ્રજા ત્રાહિમામ ત્રાહિમામ બની ગઈ. અને આમ થવાથી બ્રાહ્મણો ખૂબ જ ક્રોધિત બન્યા.
અને ત્યારબાદ બ્રાહ્મણોના ક્રોધથી અને બ્રાહ્મણોના શાપથી તે વેન રાજાનું મૃત્યુ થયું. બ્રાહ્મણોએ કહ્યું કે જાઓ, આપનું મૃત્યુ થાય, અને તેના કારણે તેમનું મૃત્યુ થયું. બ્રાહ્મણો એટલા તપસ્વી હતા અને બ્રાહ્મણો જે ધારે તે કરી શકે. પહેલાના હતા એવું નહીં, અત્યારે વ્યવહારિક ભાષામાં પણ આપણે એવું જોઈએ કે બ્રાહ્મણો પહેલાના જેવા ક્યાં રહ્યા છે. આપણે આવું બધે બોલતા આવીએ, એમાં બધાય આવી ગયા, તમે ને હું બધા, બરોબર? તો માણસો પણ પહેલાના જેવા નથી રહ્યા. પહેલા લોકોને એકબીજા માટે ખૂબ જ આદરભાવ, સત્કાર, પ્રેમ હતો. તેની માત્રા અત્યારે ધીરે ધીરે થોડીક ઓછી થવા લાગી છે. તો આ પ્રમાણે ત્યાંના બ્રાહ્મણોના કહેવાથી, તેમના ગુસ્સે થવાથી, ક્રોધિત થવાથી રાજા વેનનું મૃત્યુ થયું. અને આમ થવાથી ત્યાંની જે પ્રજા હતી તે પ્રજાનું કોઈ રક્ષણ કરવા વાળું ન રહ્યું. અને જ્યારે આવું બન્યું ત્યારે ઋષિઓએ ફરીથી વિચાર કર્યો કે રાજા વગરનું રાજ્ય ચાલી તો ન શકે, કારણ કે ગમે તે આવીને ત્યાં આક્રમણ કરી જાય અને પ્રજાને હેરાન કરે. હવે આ રાજા વેનનું જે શરીર હતું તે શરીર તેમની માતાએ તેમની યોગ વિદ્યાના આધારે રહેવા દીધું હતું, સાચવેલું. અને ત્યારે આ ઋષિમુનિઓએ તેમના શરીરનું મંથન કર્યું. આપણા ઋષિમુનિઓ બહુ જ જ્ઞાતા હતા. અત્યારે મેં આગળ પણ કહ્યું હતું અને અત્યારે ફરીથી પણ કહું છું, અત્યારે જે થઈ રહ્યું છે તે બધું રિસર્ચ થઈ રહ્યું છે. આગળ સર્ચ તો ઋષિમુનિઓ કરીને ગયા છે. તો જ્યારે તેમને રાજા વેનના શરીરનું મંથન કર્યું ત્યારે તેમના સાથળમાંથી એક અંગૂઠા જેવો પુરુષ ઉત્પન્ન થયો કે જેનું નામ નિષિદ પાડવામાં આવ્યું, અને તે નિષિદને જંગલની અંદર મોકલી દીધો. તે નિષિદ કહેતા તેનું નીચું શરીર હતું એટલે તેનું નામ નિષિદ, અને તેને જંગલમાં મોકલ્યો. ત્યારબાદ ફરીથી તેને શરીરને મંથન કરવામાં આવ્યું અને તેની અંદરથી પાપ પ્રગટ થયું અને તે પાપને પણ જંગલની અંદર મોકલી દીધું.
આગળ જતા ફરીથી તેમના બાહુઓનું મંથન કરવામાં આવ્યું અને તેમાં એક પુરુષ અને એક સ્ત્રી તેમનું પ્રાગટ્ય થયું. તેમાં જે પુરુષનું પ્રાગટ્ય થયું તે રાજા પૃથુ હતા અને જે સ્ત્રીનું પ્રાગટ્ય થયું તે મહારાણી અર્ચિસ હતા અને તે સાક્ષાત ભગવાન શ્રીહરિના અંશ તરીકે અવતરિત થયા હતા. આ પ્રકારે પૃથુ રાજાના હાથની અંદર જમણા હાથમાં ચક્રનું ચિહ્ન અને તેમના પગની અંદર કમળના ચિહ્ન હતા. અને ત્યારે ઋષિમુનિઓએ જાણ્યું કે આ સ્વયં પરમાત્મા છે અને બ્રહ્માજીએ તેમનો રાજ્યાભિષેક કરી અને તેમને રાજા તરીકે સ્થિર કર્યા છે. આ બાજુ જ્યારે પૃથુ રાજાને ગાદી સોંપવામાં આવી તે વખતે દરેક દેવો તેમના માટે અલગ અલગ પ્રકારની વસ્તુઓ ભેટમાં લઈને આવ્યા. આમાં કુબેરે આસન આપ્યું, વરુણદેવે છત્ર, વાયુદેવે ચામર, એમ અલગ અલગ દેવોએ દરેક પ્રકારના તેમને વસ્તુઓ આપી છે. અને ત્યારે તેની જે પ્રજા હતી તે પ્રજા ખૂબ જ દુર્બળ બની ગઈ હતી. અને આમ થવાથી રાજાને જ્યારે ગાદી સોંપી અને પ્રજા પણ દુર્બળ, એટલે રાજા ચિંતિત બન્યા કે મારા મારી પ્રજા દુખી તો ના હોવી જોઈએ. અને આમ વિચારી તેમને ખબર પડી કે પૃથ્વીની અંદર જો કંઈ અનાજ ઉગાડવામાં આવે છે તો તે અનાજ કંઈ ઉગતું નથી, પૃથ્વી તે દાણા ગ્રહણ કરી જાય છે. અને આમ વિચાર બની કરી અને રાજા પૃથુ તેમના પૃથ્વી ઉપર ક્રોધિત બન્યા છે અને તેમની સામે બાણ સાધ્યું છે. અને આપણે જાણીએ છીએ તેમ, અને ગઈકાલે પણ કહ્યું હતું તેમ, કે જ્યારે પૃથ્વી ઉપર આપત્તિ આવે અથવા તો જ્યારે જ્યારે દુખી બને ત્યારે તે ગાયનું સ્વરૂપ ધારણ કરે છે. અને ત્યારે પૃથ્વી ગાયના સ્વરૂપે આવી આમ તેમ વિહવળ બની દુખી થઈ દોડવા લાગી. તે સ્વર્ગમાં જાય છે, ત્રણેય લોકની અંદર ફરે છે, પણ રાજા તેમની પાછળ. આ બાજુ ભયભીત બનેલી ગાય એટલે કે પૃથ્વી રાજા પૃથ્વીની શરણે આવે છે. અને રાજા પૃથુ ખૂબ જ ક્રોધિત બન્યા કે તમે શા માટે મારી પ્રજાને દુખી કરો છો, શા માટે તમે અન્ન નથી આપતા? અને ત્યારે ગાય સ્વરૂપે માં પૃથ્વીએ કહ્યું કે જ્યારે અહીંયા દુરાચારો, દુષ્ટ રાજાઓનો ત્રાસ વધી ગયો હતો, એટલા માટે હું દરેક ઔષધિઓ, વનસ્પતિઓ ને મારી અંદર મેં સમાવી લીધા છે અને તે યજ્ઞની માટે સમાવ્યા છે. તો આપ આ બધાને મારું દોહન કરી અને આપ તેને ગ્રહણ કરો. અને આ પ્રમાણે પૃથુ રાજાએ વાછડાની કલ્પના કરી અને ગાયને દોઈ છે અને તેની અંદર દરેક પ્રકારની વસ્તુઓ, ધન, ધાન્ય વગેરે જે કંઈ પણ પ્રજાને અનુરૂપ જે કંઈ પણ જરૂરિયાતવાળી વસ્તુ હતી તે બધી ગાયે દોવા દીધી છે. અને આ પ્રમાણે તેમને જે ભૂમિ હતી તે ભૂમિને પણ ખેતી કરવા લાયક બનાવી, પર્વતોવાળી જગ્યાને સીધી કરી અને આ પ્રકારે ત્યાં આગળ રહેવા લાયક સ્થળો બનાવ્યા. રાજા પૃથ્વીએ ત્યારબાદ અશ્વમેધ યજ્ઞ કરવાનો આરંભ કર્યો અને તેમણે સંકલ્પ કર્યો કે હું સો સો અશ્વમેધ યજ્ઞ કરીશ. આમ કરતા કરતા એમને નવ્વાણું અશ્વમેધ યજ્ઞ કરી લીધા અને તે સમયે રાજા ઇન્દ્રને તેની ગાદી ગુમાવવાનો ભય લાગ્યો અને ત્યારે ઇન્દ્રાસન જેવું ડોલવા લાગ્યું. એટલે ઇન્દ્ર ત્યાં આગળ અશ્વમેધ યજ્ઞની અંદર ઘોડો હોય તેનું પૂજન કરવામાં આવે અને તે અશ્વમેધ યજ્ઞના જે ઘોડો હતો તેને ચોરવા માટે ઇન્દ્ર ત્યાં આગળ આવ્યો છે. તો શેના વિશે? એક સાધુના રૂપે આવ્યો, કારણ કે સાધુનું તો દરેક જણા માન સાચવે. એટલે જ્યારે તે ઘોડો ચોરવા માટે આવ્યા અને લઈને જતા હતા તે સમયે અત્રિ ઋષિએ તેમને જોયા. એટલે અત્રિ ઋષિને ખબર પડી ગઈ કે આ ઇન્દ્ર છે અને આ યજ્ઞનો ઘોડો ચોરવા માટે આવ્યા છે. અને જ્યારે તે યજ્ઞનો ઘોડો ચોરી અને લઈ જતા હતા ત્યારે તેમને રાજા પૃથુના પુત્રને ઈશારો કર્યો કે આ તમારો ઘોડો ચોરી અને આ લઈ જાય છે. અને ત્યારે તે ઇન્દ્રની પાછળ ગયા. ઇન્દ્ર ઘોડાની સાથે અદ્રશ્ય થઈ ગયા અને તેમ છતાં ઇન્દ્ર ડરી અને ત્યાંથી ભાગી ગયા.